બાબુભાઈ કે 10 10 ની લઈને ના આવતા, હો હો ની લઈને આવવાનું તમારે. હા. ચડી સિંહના મૌન કમલ હોંકાર કરતો કરો ચરંતો તે ચતુર્ભાગ્યો જવરતો યાદ સંધિયા પડા રૂપ વાહિયે નમંતા કાળ જગત કા હરે ગળે હિંગોળ હિંગોળ રાજ અટદસ હતી અને જગય નેક ભુવનેશ્વરી કમજોર માન ઈશ્વર કહે કુમારી ઉડો ઉડો આશા પૂરા કુમારી ઉડો. હવે સાંભળજો, હવે સાંભળજો. અમુક માણસને આદત શું હોય ખબર છે? બીજાના વાંક કાઢવાની આદત હોય. ગમે એટલું તમે હારું કરી કરી મરી જાઓ પણ તમારો વાંક જ કાઢશે. હા, ઉદાહરણ આપો આપને, ઉદાહરણ આપો આપને. હમણી છે ને હમણી ગીધ, આપણે કહીએ ગીધ. હમણી છે ને હમણી એ ખરા કરતા આકાશમાં ઊંચે ઉડતી હોય, વાદળને અડું અડું થતી હોય, આમ હમણી ઉડતી હોય. એને આકાશમાંથી નદી દેખાય, નાળા દેખાય, દરિયા દેખાય, ઝરણા દેખાય, બગીચા દેખાય, વન દેખાય, પહાડ દેખાય, આ બધું દેખાતું હોય હમણીને. પણ એની નજર ક્યાં હોય ખબર છે? મરેલા હળેલા ઢોરની માથે જ એની નજર હોય. એની નજર ક્યાં હોય? મરેલા હળેલા ઢોરની માથે જ એની નજર હોય. નકર આકાશમાંથી એને દરિયા, નદી, નાળા, પર્વત, બગીચા બધું દેખાય. એ હારું હારું ન જોયે, એ મરેલા ઢોરને જ જોવે. કેમ કે એની નજર જ એવી હોય. એમાં અમુક માણસની નજર એવી હોય, તમે ગમે એટલા હારા થતા હોય ને, ગમે એટલા હારા થઈ નીકળો ને, તો એ તમારા વાંકને જ જુએ. દશરથદાન આમ બહુ હારા, સ્વભાવ બહુ હારો, માણસે હારો, બોલે બહુ હારું, પણ તો જેમ બળદ કુવામાંથી કોહલી ઉપાડે ને એમ ઉપાડે. પણ જીવવા દે ને ભાઈ, માણસ થઈને આવ્યા છે કે એમ થોડું કે એક દીમાં થોડા ખરીદી લી હતી. જે છે એ છે, દશરથદાન જે છે એ છે. પણ થઈને જે ઉપાડ કરે એમ તમારામાં ઘણા એવા હશે, ફલાણા ભાઈ માણા બહુ હારા, પણ ઈ કરે ને. પણ ચૂંટણી હોય કે માનવતા હોય, ચૂંટણી હોય કે માનવતા હોય, એમાં ત્રણ પ્રકૃતિના માણસ હોય. એક તો એમ કે ચૂંટણીમાં એક માણસ એમ કે તમારે તમારું થાય એટલું બગાડી લેવાનું છે, તમારા ભેગા નથી, તમને હરાવા છે, હરાવા છે, હરાવા છે. ઈ માણસનો ભરોસો કરાય, ઈ માણસનો કરાય, ખબર તો પડે કે આ દુશ્મન છે. બીજો એવો હોય કે અમે તમારી હારે છીએ, આ વખતે તમારી આવતી વખતે હું થાય એની ખબર નથી, આ વખતે અમે તમારી હારે છીએ, દુનિયાની કોઈ તાકાત અમને ખરીદી નહીં શકે, આનો ભરોસો કરાય. પણ અમુક તો મારા દીકરા કેવા હોય ખબર છે? અમારે તો તમે હરખા ને સામે વાળા હરખા, તમે હરખા ને સામે વાળા હરખા, આનો કોઈ દી ભરોસો ન કરવો. આવા માણસો હોય છે ને, તમે હરખા, આનો કોઈ દી ભરોસો ન કરો, એને કેવાનું ફૂટ હાલ, તારી કોઈ જરૂર નથી. કેમ હું કામ ખબર છે? આ કાર્યાલય મારા દીકરા ગોટા ખાય, બીજા કાર્યાલય ચા પીએ, ત્રીજા કાર્યાલય પેટ્રોલ ભરાવીને પછી કે અમે તમને જીતવા માટે બહુ મહેનત કરી હતી, તમે દીકરો હું કર્યું હતું અમને બધી ખબર છે. લટપટ લટ લટ પલટ વટ લટ પટ લટ પટ કટ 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 લટ કટ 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 મંદર મન લટ પટ મલે જમના તટે દરી મન. તાલ બધું.